નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણા All Education યુટ્યુબ ચેનલમાં તમારું સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજનો જે આપણો વિડીયોનો ટોપિક છે તમને સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યું છે, Doctor Baba Saheb Ambedkar Open University July બે હજાર પચીસ એક્ઝામિનેશન question paper. ઓકે, તો આજનો જે આપણે ક્વેશ્ચન પેપર આપણી પાસે રિસીવ થયો છે એ છે ઇકોનોમિકનો છે, બરોબર ને? ટીવાય બીએનો સબ્જેક્ટ કોડ છે E com dash three zero seven, જાહેર અર્થશાસ્ત્ર અને આંતરરાષ્ટ્રીય વ્યાપાર. ઓકે, તો જો મિત્રો, તમને બધાને ખ્યાલ હશે કે આપણે ઘણા વિડીયોઝની અંદર, લાસ્ટ જે આપણે વિડીયોઝ બનાવી એની અંદર તમને રિક્વેસ્ટ કરી હતી કે અત્યારે જે એક્ઝામ ચાલે છે, જો તમે અત્યારે એક્ઝામ આપવા જતા હો તો પ્લીઝ તમારું એક્ઝામ પતી ગયા પછી તમે જ્યારે ઘરે આવી જાઓ પછી એ જે તમારી પાસે ક્વેશ્ચન પેપર આવેલો હશે એનો જસ્ટ ફોટો પાડીને મને મેલ કરી દેજો. મારો મેલ આઈડી ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલું છે. એ મેલ આઈડી છે B V P five six six at the rate Gmail dot com. આના ઉપર મને મેલ કરી દેજો અને તમે જે મને મેલ કરશો તો એનો આપણે શું કરશું કે તો કે જે ક્વેશ્ચન પેપર છે એના ઉપર આપણે વિડીયો બનાવીને આપણા ચેનલની playlist B A O U previous year question paper એની અંદર મૂકી દઈશું. એટલે ફ્યુચરમાં જે બી વિદ્યાર્થીઓ આવશે, જેમની એક્ઝામ ફ્યુચરમાં આવશે, તો એ વિદ્યાર્થીઓને આ ક્વેશ્ચન પેપર એક રેફરન્સ માટે કામ લાગશે, એને એમને ઉપયોગી થશે. એક જ જગ્યાએ બધા ક્વેશ્ચન પેપર મળી જશે. તમારો જે સપોર્ટ છે એ જ બધા બીજા જે વિદ્યાર્થીઓ છે ફ્યુચરમાં આવનારા એમને સપોર્ટ કરશે. ઓકે, આપણે એક એ જ એજન્ડા છે કે ભાઈ અત્યારે ક્વેશ્ચન પેપર તમારી પાસે જેટલા આવતા જશે બસ જસ્ટ ફોટો પાડીને અને મેલ કરી દેજો, એટલે આપણે એના પર વિડીયો બનાવીને મૂકી દઈશું. એટલે ફ્યુચરમાં જે વિદ્યાર્થીઓને રેફરન્સ માટે આ ક્વેશ્ચન પેપર જોતા હોય તો એમને સરળતાથી મળતા રહેશે. ઓકે, તો એ જ રિક્વેસ્ટના બેઝ પર અત્યારે આપણી પાસે આજે ઇકોનોમીનો છે એ ક્વેશ્ચન પેપર રિસીવ થયું છે. આપણે જસ્ટ વન મિનિટમાં વન ગોની અંદર જોઈ લઈએ કે કઈ રીતના ક્વેશ્ચન પેપર પૂછાયેલો છે. ઓકે, જસ્ટ વિડીયો શરૂ કરતા પહેલાં એક રિક્વેસ્ટ કરું છું, જો તમે ચેનલમાં નવા હશો તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકોનને પ્રેસ કરી દેજો, જેના દ્વારા આ રીતના જે બી વિડીયોઝની અપડેટ્સ હોય એની તમને સૌથી પહેલાં નોટિફિકેશન થ્રુ મળતી રહેશે. ઓકે, અને બીજું કે જેમ અત્યારે આપણે યુટ્યુબ ચેનલ છે એ રીતે આપણે વોટ્સઅપ ચેનલ બી સ્ટાર્ટ કર્યું છે, જેને લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. એ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સઅપ ચેનલ સાથે બી જોડાઈ શકો છો. આ રીતના જે બી અપડેટ્સ હોય તમને વોટ્સઅપ ચેનલ થ્રુ પણ મળતી રહેશે. તો ચાલો મિત્રો, હવે ડાયરેક્ટલી આપણે જઈએ જે ક્વેશ્ચન પેપર આવેલું છે એના ઉપર, તો તમને વધારે આઈડિયા આવી જશે. ચાલો, જો મિત્રો તમે અત્યારે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ક્વેશ્ચન પેપર છે. ઓકે, આ એક્ઝામ ઓલરેડી થઈ ગઈ છે. ક્યારે થઈ છે? તો કે અઠ્યાવીસ ઓગસ્ટે આ એક્ઝામ થઈ ગઈ છે. ઓકે, આપણા જ એક સબસ્ક્રાઈબર છે જેમને આપણે આ જે ફોટોસ છે એ મોકલેલો છે, એટલે એમનો જે સપોર્ટ છે મિત્રો એ બીજા વિદ્યાર્થીઓને ખૂબ જ સપોર્ટ કરશે, બરાબર ને? તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર T Y B A Ecom dash three zero seven, જાહેર અર્થશાસ્ત્ર અને આંતરરાષ્ટ્રીય વ્યાપાર, અઠ્યાવીસ ઓગસ્ટના દિવસે આ પેપર લેવાયેલો છે. ત્રણ વાગે સ્ટાર્ટ થયો છે અને પાંચ પંદર એટલે કે બે કલાકને પંદર મિનિટ જેટલો ટાઈમ આમાં મળેલો. મેક્સિમમ સિત્તેર માર્કનો આ પેપર છે. જો મિત્રો ચૌદ ચૌદ માર્ક્સના આમાં પાંચ સવાલો પૂછાય છે અને દરેકની અથવામાં તમને મીન્સ કે જેમ કે પહેલો પ્રશ્ન છે ચૌદ માર્ક્સ માટે, તો બે પ્રશ્નો આપી દીધા છે, કોઈ પણ એક તમારે લખવાનો રહેશે. એ રીતે ચાર સવાલો છે અને પાંચમો સવાલ તમારા માટે ટૂંક નોંધ લખો છે. પાંચ ટૂંક નોંધ આપે છે, એમાંથી તમારે ગમે તે બે સિલેક્ટ કરીને લખવાની રહેશે. તો એક પેપરની પેટર્ન તમે આમાં જોઈ શકો છો કઈ રીતે ક્વેશ્ચન્સ પૂછાયેલા છે. ઓકે, તો જસ્ટ આનો ફોટો પાડી લેજો. જો તમને આ વિડીયોમાં ક્વેશ્ચન પેપર સારી રીતે ના દેખાતો હોય તો વિડીયોની ક્વોલિટીને તમે એચડી મોડમાં કરી દો એટલે તમને આ સારી રીતે દેખાશે. ઓકે, આ વિડીયોને આપણે આપણે ચેનલની playlist Baou previous year question પેપરની અંદર મૂકી દઈશું, એટલે ફ્યુચરમાં વિદ્યાર્થીઓને ઇઝીલી આ પેપર્સ મળતા રહેશે. ઓકે, તો આનો ફોટો લઈ લો મિત્રો, જો તમને જોતા હોય તો. ઓકે, તો ચાલો મિત્રો, thank you. હવે બીજું એક રિક્વેસ્ટ છે કે અત્યારે જે બી એક્ઝામ તમારી થાય છે તો પ્લીઝ એક્ઝામ થઈ ગયા પછી ઘરે આવો, એના પછી તમે ફોટો પાડીને મારો મને મેલ કરી દેજો. મારો મેલ આઈડી ઓલરેડી ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધો છે. ઓકે, તો એના થ્રુ આપણે એના ઉપર વિડીયો બનાવીને મૂકી દઈશું, એટલે ફ્યુચરમાં જે વિદ્યાર્થી આવશે એમને રેફરન્સ માટે ખૂબ જ કામ લાગશે. તો ચાલો મિત્રો, thank you. હવે આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં એક નવા ટોપિક સાથે. ત્યાર સુધી ધન્યવાદ મિત્રો.